દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આવનાર જે પરીક્ષાઓ છે એમાં વિદ્યાર્થીઓનો જે ડર હોય એ ભગાવવા માટે એમની સાથે આજે વાર્તાલાપ કર્યો આ વાર્તાલાપ આજે સાતમી વાર દેશના યશસ્વી દરેક સ્ટેટના વિદ્યાર્થીઓ સાથે કર્યો જેથી કરીને વિદ્યાર્થીઓનું મનોબળ મક્કમ રહે અને જે પરીક્ષાથી વિદ્યાર્થીઓ ડરતા હોય તો એમની વાતથી વિદ્યાર્થીઓમાં એક પ્રેરણા મળે અને ખૂબ સુંદર એમણે વિદ્યાર્થીઓ સાથે આજે સંવાદ કર્યો આજે હું અહીંયા છોટાઉદેપુર એસએફ હાઈસ્કૂલ ખાતે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી મારી સાથે સંગઠનના પ્રમુખ ઉપેન્દ્રભાઈ મેહુલભાઈ જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ પદાધિકારીઓ આ ખૂબ સુંદર કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા